માંડવી તાલુકાના કોડાય નજીક એલસીબીની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં નામચીન બુટલેગર યુવરાજનો કરોડોનો દારૂ પકડાયો હોવાનું સામે આવ્યું હતું. આ અંગેની વિગતો મુજબ પશ્ચિમ કચ્છ એલસીબીને મોટી સફળતા મળી છે, જેમાં માંડવી તાલુકાના કોડાય નજીક પુષ્પા સ્ટાઇલથી ટેન્કરમાં છુપાવીને દારૂ લઈ જવાતો હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે એલસીબીની ટીમે દરોડો પાડ્યો હતો. રેડ દરમિયાન 1,53,86,500ની કિંમતની 26,179 બોટલ કબજે કરવામાં આવી હતી. સાથે જ 10 લાખનું ટેન્કર અને 40,000ના ચાર મોબાઈલ કબજે કરવામાં આવ્યા હતા. નામચીન બુટલેગર ત્રગડીના યુવરાજસિંહ જાડેજા તેમજ જીતુ ઉર્ફે જીતીયો અને તેના સાગીરતો દ્વારા દારૂ મંગાવાયો હોવાનું ખુલ્યું હતું. નામચીન બુટલેગર યુવરાજે અગાઉ પણ અનેક વખત મોટી ખેપો મારી છે. રેડ દરમિયાન રાજસ્થાનના કૃષ્ણકુમાર માલરામ જાટ, લોકેન્દ્રસિંહ રાજપૂત, ગુંદિયારીના રામદેવસિંહ ઉર્ફે ઋતુરાજસિંહ જાડેજાને ઝડપી પાડવામાં આવ્યા હતા. એલસીબીની ટીમે 1,64,26,500નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.